Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 13 ફેબ્રુઆરી અને ગુરુવાર. ધાણાની બજારની વાત કરીએ તો ધાણામાં બે ત્રણ જાણીતા વેપારીઓએ મત આપેલા છે તેમના, તેની વાત કરીએ મિત્રો. તો ચાલો હવે ધાણાની બજારની વાત. જે ધાણાની બજારમાં ત્રણ વેપારીઓએ મત આપ્યા છે તે જોઈએ તો મિત્રો, એક આપણે ગુજરાતના છે વેપારી, એક મધ્યપ્રદેશના છે અને એક રાજસ્થાનના છે. પહેલાં મધ્યપ્રદેશના વેપારીએ શું વાત કરી તે જોઈ લઈએ. તો ધાણાનો પાક ગુજરાતમાં 45 લાખ બોરી આસપાસ આવશે, જ્યારે રાજસ્થાનમાં 15 લાખ બોરી અને મધ્યપ્રદેશમાં 40 લાખ બોરીનો આવે તેવો અંદાજ છે. આ ઉપરાંત અન્ય બીજા રાજ્યોમાં 6થી 7 લાખ બોરી આવશે. આમ કુલ 1 કરોડ ને 4 લાખ બોરી આસપાસ પાક આવે તેવો અંદાજ છે. ધાણાનો પાક ગયા વર્ષ જેટલો જ આવશે, જેમાં થોડો ઘટાડો આવી શકે છે. આ વર્ષે કેરી ઓવર સ્ટોકમાં મોટો ઘટાડો જોવા મળશે. નવી સિઝનમાં કેરી ઓવર સ્ટોક 50થી 60 લાખ બોરીનો રહે તેવો અંદાજ છે. નવા ધાણાની આવકો ચાલુ થઈ છે. નીમચમાં 6,600થી 700 બોરી, મનાસામાં 1500 બોરી સહિતની આવક થાય છે. ગોંડલમાં પણ 2000 બોરી અને રાજકોટમાં 300થી 400 બોરીની આવક થાય છે. નવા ધાણાની આવક 15 દિવસમાં વધી જાય તેવી સંભાવના છે. નવા ધાણાના ભાવ 7800થી 8000 પ્રતિ ક્વિન્ટલ છે, પરંતુ હજી ભેજ વધારે આવી રહ્યો છે. જૂના ધાણા અને નવા ધાણા વચ્ચે હજી પણ કિલોએ રૂપિયા 6થી 7નો ભાવ ફરક છે. આગળ ઉપર આવક વધશે અને ખરીદદારો કેવા ભાવથી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ધાણાના આ ભાવ બોટમ છે. જૂના ધાણા હજી પણ મંડીમાં ઈગલમાં રૂપિયા 7000થી 7200 અને નવા ધાણામાં 7300થી 7500 બોટમ લાગે છે. જો આ ભાવથી સૂકા ધાણા મળતા હોય તો લેવા જોઈએ. ધાણામાં નવી સિઝનમાં ધાણાની બેલેન્સ શીટ બહુ ટાઈટ છે. ગયા વર્ષે 1 કરોડ ને 10 લાખ બોરી કેરી ઓવર સ્ટોક તો જે આ વર્ષે 60 લાખ બોરી જ છે. 2024માં વધારાની ડિમાન્ડ 50,000 કેરી ઓવર એવરમાંથી વપરાય છે. 2025માં પાક ગત વર્ષ જેટલો છે, જેને કારણે કેરી ઓવર સ્ટોક વપરાઈ જશે અને સિઝનના અંતે 15થી 20 લાખ બોરી માંડ ધાણા વધે તેવી ધારણા છે. આમ ધાણાની સપ્લાય ટાઈટ છે અને ધાણાના ભાવમાં કિલો રૂપિયા 15થી 20નું રિટર્ન આખા વર્ષ દરમિયાન આપે તેવી સંભાવના છે. ધાણામાં 12થી 13 લાખ બોરીની નિકાસ થાય છે અને એ નિકાસ આયાત ધાણાનો સ્ટોક પણ બહુ ઓછો છે. ડોલર વધીને 88 થઈ ગયો હોવાથી આયાતી ધાણા પણ સસ્તા નથી. રશિયામાં પણ મોટો પાક નથી અને આ વર્ષે બહુ મોટી આયાત થાય તેવી ધારણા નથી, કારણ કે ધાણાની આયાતમાં બહુ મોટો ભાવ ફરક રહેશે નહીં. ધાણાની બેલેન્સ શીટ છેલ્લા 3 વર્ષથી સતત ટાઈટ થઈ રહી હોવાથી એવરેજ ભાવ કિલોએ રૂપિયા 10 વધી રહ્યા છે. 2023માં એવરેજ બોટમ ભાવ ઈગલના 5500 55થી 57 હતા, જે 2024માં 67 હતા અને 2025માં એવરેજ બોટમ ભાવ 75થી 77 રહે તેવી ધારણા છે. જે સ્ટોક પડ્યો છે એ મજબૂત હાથમાં હોવાથી બજાર ભાવ ઘટશે નહીં. હવે આપણે ગુજરાતના બ્રોકરે શું કીધું તેની વાત કરીએ તો ધાણાની બજારમાં ભવિષ્યમાં સારું છે. ધાણાની જેમ ગયા વર્ષે ઉત્પાદન ઓછું હતું તેમ આ વર્ષે પણ ઉત્પાદન ઓછું છે. બીજી તરફ ગયા વર્ષે કેરીઓવર સ્ટોક 1 કરોડ બોરી ઉપર હતો, જે આ વર્ષે ઘટીને 50 લાખ બોરી આસપાસનો છે. જેની સામે ધાણાનો વાર્ષિક લોકલ અને નિકાસથી કુલ વપરાશ 1,60,000થી 1,70,000 કરોડ બોરીનો છે. 1.70 કરોડ બોરીનો છે. ગુજરાત અને રાજસ્થાનમાં આ વર્ષે ધાણાનું વાવેતર સ્થિર જેવું રહેશે, પરંતુ મધ્યપ્રદેશમાં વાવેતરમાં કાપ આવ્યો છે. મધ્યપ્રદેશમાં લસણ, શેણા અને ઘઉંના વાવેતર વધારે થયા છે. જોકે બીજી તરફ વાતાવરણ સારું હોવાથી ઉતારા સારા આવે તેવી ધારણા છે. ગુજરાતમાં ધાણાનો પાક 45 લાખ બોરી, રાજસ્થાનમાં 20 લાખ બોરી અને મધ્યપ્રદેશમાં 50 લાખ બોરીનો મળે કુલ 1.10થી 1.20 કરોડ બોરીની આવક પાક આવે તેવી ધારણા છે. નવા ધાણાની આવકો અત્યારે ચાલુ થશે, પરંતુ માર્ચ મહિનાથી તેમાં પ્રેશર ચાલુ થશે. નવા પાકમાં અત્યારે ડિમાન્ડ સારી છે અને આગળ ઉપર તેજી દેખાતી હોવાથી સ્ટોકિસ્ટોની ખરીદી છે. ધાણાના ભાવ રૂપિયા 85 આસપાસ રહે તેવી ધારણા છે. આ મિત્રો 1 કિલાની વાત છે. તેમાં 1-2 રૂપિયાની વધઘટ એક મહિના સુધી જોવા મળશે. ધાણાની આવકનું પ્રેશર આવશે ત્યારે મોટી મંદી થાય તેવા સંજોગો દેખાતા નથી. ઈગલમાં ભાવ અત્યારે રૂપિયા 82 પ્રતિ કિલોના છે. વળી પાકના અંદાજો અત્યારે સિઝન છે ને સ્ટોકિસ્ટોની ખરીદી કરવા આવે તો 20 માર્ચ પહેલાં જ તેજી આવી જાય તેવી ધારણા છે. રશિયાની કરન્સી સતત સુધરી રહી હોવાથી તેના ભાવ પર છેલ્લા 15-20 દિવસમાં 710થી 715 ડોલર હતા, જે ભાવ વધીને 740થી 745 ડોલર પ્રતિ ટન થઈ ગયા છે. ગયા વર્ષથી 600થી 650 ડોલર પ્રતિ ટનના ભાવ હતા, જે આ વર્ષે 750 ડોલર આસપાસ થયા છે. આગળ ઉપર 800 ડોલર ઉપરના ભાવ થાય તેવી ધારણા છે. પરિણામે આયાતી ધાણા સસ્તા આવે તેવું લાગતું નથી. ભારતના ધાણાના ભાવ ઊંચા રહેશે તો રશિયા અને શ્રીલંકા સહિતના દેશમાં સારા ભાવ મળી શકે છે. ભારતે ગયા વર્ષે ગલ્ફ ક્રૂડમાં 900 ડોલરના ભાવથી વેપાર કર્યા હતા, જેની સામે આ વર્ષે 1000 ડોલરના ભાવ કોટ થાય છે. 10% એવરેજ ભાવ વધી ગયા છે. ધાણામાં કોઈ સ્ટોક કરવો હોય તો રૂપિયા 80 પ્રતિ કિલો આસપાસ ભાવ આકર્ષાય છે અને આગળ ઉપર સારું રિટર્ન મળી શકે તેમ છે. હવે ધાણાના આ ત્રીજા બ્રોકરે શું કીધું તેની વાત કરીએ. ધાણામાં હજી ભાવ નીચા આવે તેવી સંભાવના છે. રાજસ્થાનના છે આ બ્રોકર. વાતાવરણ ખૂબ સારું છે અને ધાણાનો પાક સારો થાય તેવી ધારણા છે. ધાણાના ભાવમાં હજી પણ કિલોએ રૂપિયા 4થી 5નો ઘટાડો થાય તેવી ધારણા છે. જૂના ધાણામાં બદામીમાં રૂપિયા 68 અને ઈગલમાં રૂપિયા 70થી 71નો ભાવ પ્રતિ કિલો બોલાય છે. ધાણામાં ભેજવાળો માલ આવશે ત્યારે મસાલા કંપનીઓમાં ચાલતો નથી અને નિકાસમાં પણ વેચાણ થતો નથી. શરૂઆતમાં મિક્સ કરી ધાણાનું વેચાણ થશે, પરંતુ એપ્રિલ મહિનો ધાણા માટે સારો મહિનો છે. ધાણામાં એપ્રિલ મહિનામાં આખા ઇન્ડિયાની માંગ રહેશે અને માર્ચના અંતમાં તેજી ચાલુ થશે. કિલોએ રૂપિયા 10થી 15ની તેજી થાય તેવી સંભાવના છે.
દેશમાં ધાણાનો પાક ગયા વર્ષ જેટલો જ આવે તેવી ધારણા છે. ધાણાનો પાક 1.30થી 1.40 કરોડ બોરીની આવે છે. ગુજરાતમાં 50 લાખ બોરી, મધ્યપ્રદેશમાં 70 લાખ બોરી અને રાજસ્થાનમાં 15થી 20 લાખ બોરીની પાક આવે તેવો અંદાજ છે. નવી સિઝનમાં ધાણાનો કેરીઓવર સ્ટોક 70 લાખ બોરી રહે તેવી ધારણા છે, જે ગયા વર્ષની તુલનાએ ઓછો છે. ગયા વર્ષે 1 કરોડ બોરી ઉપર કેરીઓવર સ્ટોક રહ્યો હતો. ધાણામાં 15મી એપ્રિલ પછી તેજી નથી ને ભાવ અથડાયા કરે તેવી ધારણા છે. ધાણામાં નિકાસ ડિમાન્ડ જળવાઈ રહે તેવી ધારણા છે. ધાણાના ભાવ એપ્રિલમાં થોડા વચ્ચે ત્યારે આયાતમાં થોડા વેપારો થઈ શકે, પરંતુ બહુ મોટી આયાત થાય તેવા સંજોગો નથી, કારણ કે લોકલ ભાવ નીચા હોવાથી આયાતમાં કોઈ મોટી પેરિટી આવે તેવા સંજોગો નથી. નવા ધાણાની દરેક સેન્ટરમાં થોડી થોડી આવક ચાલુ થઈ ગઈ છે અને રામગંજ મંડીમાં 500 બોરી આવે છે, જ્યારે એમપીમાં 100થી 200 બોરી આવક થાય છે. ગુજરાતમાં પણ ગોંડલ, રાજકોટમાં નવા ધાણાની આવક થાય છે. ધાણાની સિઝન આ વર્ષે 15થી 20 દિવસ લેટ છે. 25મી ફેબ્રુઆરી બાદ આવકમાં વધારો જોવા મળે છે. આ હતા મિત્રો ધાણાની બજાર વિશે વેપારીઓના મત. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.